કરવા માટે એકવાર ખૂબ બધી તાળીઓથી આવકારો. હા, એમાં જીએસટી નથી. એ પીએસઆઈ મેડમનું સ્વાગત કરી રહ્યા છે. આવો, ખૂબ સુંદર. બીજી વાત, જળ સંચય. ઉલ્લેખ એવો છે કે લગભગ બાવીસ, વીસ થી બાવીસ તળાવો જેવું કામ કર્યું છે. હવે એ કામગીરી તો કદાચ એમ કહી શકો ને તમે કે ભાઈ ચલો એ તો પૈસા ખર્ચીને થઈ જાય, પણ તમે એની અસર જુઓ. પંચમહાભૂત છે આપણું શરીર બનેલું, એમાંનો એક ભાગ પાણી છે. તમે ભોજન વગર રહી શકો અમુક સમય, કાઢી શકાય, જળ વગર ન કાઢી શકાય. અને આપણને આ બધી બાબતોનું મહત્વ ક્યારે સમજાય છે ખબર છે? આ અત્યારે કળિયુગની તમે કરુણતા ગણો તો કરુણતા, જ્યારે અભાવ આવે ને ત્યારે જ એનું મહત્વ સમજાય. આંખો સારી હોય ને ત્યાં સુધી મોબાઈલ જોવા વાંધો નહીં, પછી એમ એમ થાય ને કે હવે દેખાતું નથી, એટલે એમ થાય કે ધ્યાન રાખ્યું હોત તો સારું હતું. પરિણામ આવી ને પછી કે વાંચવાનો સમય હતો પણ વાંચ્યું નહીં. તો આ પરિવાર આપણે આરોગ્ય મંદિરના લોકાર્પણ પ્રસંગે એક થયા છીએ, પણ આ બધા કામ તમને હું એટલે આજુબાજુની વાત તે સ્પર્શે એ ખબર પડે કે યોગ્ય સમયે લીધેલો યોગ્ય નિર્ણય. આજે તળાવ હોય તો તેમને કઈ તરત ભરાઈ નથી જવાના, પાણી આવશે તો ગ્રાઉન્ડ વોટર જે ભૂગર્ભ જળ છે એનું સ્તર ધીરે ધીરે ઉપર આવશે, જીવ માત્રને ફાયદો થાય. એ કઈ એમાં સ્વાર્થ નથી આખી વાતમાં. અને હોય તો શું ખોટો છે એમ કયો મને. તળાવો બનાવવામાં તો કઈ ફાયદો, એને તો એને ફાયદો થતો હોય કે ના થતો હોય, પણ આપણને તો કઈ નુકસાની નથી. તો ત્રીજી તાળીઓ આ જળ સંચયના કામ માટે થવી જોઈએ. હવે વચ્ચે આપણે એ પણ વાતનો ઉલ્લેખ કરવો છે અને હું પીએસઆઈ મેડમને વિનંતી કરું કે આ પ્રસંગને અનુરૂપ અને એમની જે કાયદો વ્યવસ્થાની વાત છે, એક વાતનો મુદ્દો એમને હું આપું ને પછી એમને માઇક આપું કે આ બની બધું જાય છે ને પછી જાળવણીનો પ્રશ્ન છે, એને તમે થોડોક સ્પર્શો સાથે સાથે. ચાલો, ખૂબ બધી તાળીઓના વિવેક સાથે એમને વિનંતી કરું કે પ્રસંગોચિત વાત રજૂ કરે.
ખાસ તો આજે આ પ્રસંગે તમે બધાએ મને આમંત્રણ આપ્યું, યાદ કરીને ખાસ રૂબરૂ આવ્યા. વારંવાર ફોન આવતો હતો કે તમારે પધારવાનું જ છે, એટલે તમારી આગ્રહ જ એટલો હતો કે મને એમ થયું કે ના, આજે હું બધા પ્રોગ્રામ છોડી, ખરેખર જેમ ભાઈએ કીધું કે કાયદો અને વ્યવસ્થાની જવાબદારી, આજે તો જન્માષ્ટમીનો તહેવાર છે અને ગામો ગામ પ્રોગ્રામ છે ક્યાંક ને ક્યાંક, અને અમારી ત્યાં રહેવું પણ ખૂબ જરૂરી છે, હાજરી પણ. પણ છતાં મને એવું થયું કે જો આટલું સરસ કાર્ય થતું હોય, આરોગ્ય મંદિરનું ઉદ્ઘાટન હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, અને એમાં પણ ગામના બહેનો ને ભાઈઓ બધા હોશે હોશે જોડાતા હોય તો મારે પણ થોડી હાજરી આપવી જોઈએ. તો ખાસ તો ઠુમર પરિવાર જે આપણા ગામનું ઘરેણું કહેવાય કે આટલું સરસ ગામ માટે કરે છે, તો એમને હું અભિનંદન આપું છું. મારે અહીંયાથી વધારે સમય નથી લેવો, બે વાત કરવાની છે. પહેલી વાત છે, અહીંયા આટલી મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે, તો મારે એક વસ્તુ એક દીકરી તરીકે કહેવું છે તમને કે તમારી દીકરીને સેલ્ફ ડિફેન્સ શીખવાડો. આજે આપણે જોઈએ છીએ અને હાલ બહુ ચર્ચામાં છે કિસ્સો કલકત્તા રેપકાંડ. એક ડોક્ટર ઉપર રેપ થયો છે. કદાચ ગામ લોકોને કોઈને ખ્યાલ હોય ના હોય, હોસ્પિટલમાં જે સેફ જગ્યા છે ત્યાં એક ડોક્ટર ઉપર રેપ થયો છે. એના માટે આખો દેશ લડે છે આજે. પણ મારે ભાઈઓ બહેનો બધાને એક વિનંતી છે કે તમારી દીકરીઓને લડતા શીખવાડો. તમે દાંડિયા રસ, આપણે સ્ટેટસ બહુ આવે છે અત્યારે, વિડીયો રીલ્સ ફરે છે કે ગરબા ના શીખવાડો, સેલ્ફ ડિફેન્સ શીખવાડો. અને હું એટલે કહું છું કે હું ખુદ સેલ્ફ ડિફેન્સ જાણું છું, હું ખુદ ખુદ સેલ્ફ ડિફેન્સ શીખવાડતી એક સમયે, અને આજે પણ બાળકોને શીખવાડવા માટે જાઉં છું, કેમ કે મારો શોખનો વિષય છે. મેં એમાં આગળ માસ્ટરી મેળવેલી છે. તો ખાસ મારે કહેવાનું છે બહેનો કે તમારી દીકરીઓને કદાચ રોટલી બનાવતા મોડી આવડશે ને તો ચાલશે, પણ પોતાનું રક્ષણ કરતા શીખવાડો. જ્યારે બહાર નીકળશે ને દીકરી, તો એ આત્મવિશ્વાસ હોવો જોઈએ કે ભાઈ મારી સામે કોઈ નજર ઊંચી કરીને જોશે ને તો મારી નજર એની સામે એવી ઉઠશે કે આપોઆપ શરમાઈ જશે. બરોબર છે? તો દીકરીઓને આપણે ઘરમાં શું કહેતા હોય છે, આ મેં અનુભવેલું છે કે ભાઈ સાસરે જઈશ ત્યારે સાસુ આમ કહેશે, સાસરે જઈશ ત્યારે ફલાણા આમ કહેશે, દીકરા આમ કહેશે કે તારી મમ્મીએ તને શું શીખવાડ્યું. એ વાતને છોડ, સામાજિક જીવન છે એ પણ શીખવાનું છે. પણ તમે એ કહો કે તું અહીંયાથી ભણવા માટે એકલી બહાર જઈશ, જ્યારે તું નોકરી કરવા માટે એકલી બહાર જઈશ ત્યારે તારી સામે કોઈ ખરાબ નજર કરીને ઊંચું જોશે તો એને નીચી નજર કરતા તું કેવી રીતે શીખીશ? આ વસ્તુ આપણે અત્યારે દીકરીઓને શીખવાડવાની છે. અને આત્મરક્ષણ કરતા એનામાં સેલ્ફ કોન્ફિડન્સ કેવી રીતે આવે છે કે સામેવાળાને ઊંચા અવાજે પડકાર કરી શકે. અને ખાસ દીકરીઓને કહેવું છે, જ્યારે કોઈ વ્યક્તિ, બે વ્યક્તિ તમારી નજીક આવવાની કોશિશ કરે છે ને, તો આપણે શું થાય છે, ડરવા માંડીએ છીએ કે ભાઈ મને કોઈ મદદ કરવા આવો. આપણે મદદ માંગીએ છીએ, પણ આપણી અંદરથી એ આત્મવિશ્વાસ નથી આવતો કે ભાઈ મદદ માંગવાની જગ્યાએ હું ઊંચો અવાજ સામે કરું, એ બે વ્યક્તિ ઓટોમેટિક ભાગી જશે કે ભાઈ આ વ્યક્તિ આની સામે ન પડાય. અને આ ક્યારે આવશે કે જ્યારે તમારી અંદર કોન્ફિડન્સ હશે, તમને કંઈક આવડતું હશે કે ભાઈ હું આ બે આ બે વ્યક્તિ મારી હેરાન કરવા આવે છે તો હું મારામાં એટલી તો તાકાત છે કે હું બે પંચ કે બે કિક મારીશ તો એને અસર થશે, એ ભાગી જશે. આ વસ્તુ અત્યારે ખૂબ જરૂરી થઈ ગઈ છે અને આમ ખુદ મેં અનુભવેલું છે, એટલે હું આજે તમને બધાને વિનંતી કરું છું કે દીકરીઓને આ શીખવાડો. બીજી વસ્તુ છે કે આપણે અત્યારે ખૂબ આગળ વધી રહ્યા છીએ, પ્રગતિના પંથે છીએ, શહેર તરફ જઈ રહ્યા છીએ, પણ અહીંયા મેં ખાસ અનુભવેલું છે કે આપણા ગામડાઓ ખાલી થાય છે, ગામડાઓ ખાલી થાય છે અને પરપ્રાંતીય મજૂરો આપણા ઉપર હાવી થઈ રહ્યા છે. અહીંયા મેં મારો સમય દોઢેક વર્ષ જેવો થયો છે લાઠી પોલીસ સ્ટેશનમાં, તો હું એક વાત કહું કે પોલીસ સ્ટેશનનો એંસી ટકા ક્રાઇમ છે ને એ પરપ્રાંતીયોનો છે, મજૂરોનો છે. આપણે તો બહુ શાંત પ્રકૃતિના છીએ, આપણો કોઈ ક્રાઇમ જ નથી, ક્યારેક જ બનાવ બની જાય છે અને પાછળથી એકદમ શાંતિથી બધું પતી જાય છે. પણ જે ક્રાઇમ કરી જાય છે ને પરપ્રાંતીયો કરી જાય છે, મજૂરો, અને ક્યાંક ને ક્યાંક એમાં ભાગીદાર આપણે છીએ. આપણે એટલી છૂટ આપી દીધી છે મજૂરોને કે આજે આપણા ઉપર હાવી થઈ ગયા છે. અત્યારે વારંવાર અમારે એવા બનાવ આવે છે કે અમારા પૈસા લઈને મજૂરો ભાગી ગયા, અમારો ઉપાડ લઈને ભાગી ગયા, હવે આવતા નથી, અમે શું કરીએ, અમને વાડી આવવા દેતા નથી, અમે શું કરીએ? તમે ભાગી હોય કોઈ છે, રાત્રે આવવા નથી દેતા તમને, શું કરીએ? મારે છે, એવા એવા કેસ આવે છે કે વાડી માલિકને મજૂરો મારે છે, આપણે માર ખાઈએ છીએ. તો આમાં થોડુંક આપણે જાગૃત થવાની જરૂર છે. અને એટલા માટે થાય છે કે આપણને એવું છે કે જો હું મારા મજૂરને નહીં સાચવું તો મારે ભાગ્યું કોણ રાખશે, મારી જમીન એમનેમ લઈ જશે. એના ખેંચા ખેંચીમાં આપણે એકબીજા મજૂરોને સગવડતા આપીએ છીએ અને આ સગવડતાનો એ લોકો ફાયદો ઉઠાવે છે. પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયા આપણે એમને આપી દઈએ છીએ, હજી તો પાક તમારો થયો નથી, તમારા હાથમાં પૈસા આવ્યા નથી, એ પહેલા તો તમે એમને ઉપાડ આપી દો છો અને એ લોકો જઈ લઈને વયા જાય છે. આવી કેટલી મેટરો પોલીસ સ્ટેશનમાં પડી છે મારી પાસે, પછી એ લોકો હાથમાં નથી આવતા, એમપી યુપી વયા જાય છે. અમે પણ જઈને મહેનત કરીએ ને તો કોઈ વ્યક્તિ હાથમાં આવતા નથી. એટલે આ બાબતમાં થોડાક આપણે જાગૃત બનો, આપણે એક થાવ. બાકી દસ વર્ષ પછી કદાચ એવું થઈ જશે કે આપણી પાસે સગવડતા તો બધી છે, પણ એ લોકો જમીનના માલિક બની જશે અને આપણે ત્યાં ભાગ્યા રાખતા થઈ જશું. હાલની પરિસ્થિતિ આવી થઈ ગઈ છે.
અમે જે જોઈએ છીએ એના ઉપરથી એંસી ટકા ક્રાઇમ મજૂરો કરી જાય છે આપણા વિસ્તારમાં. એટલે આના માટે વડીલો બધા બેઠા છે, તો મારી તમને વિનંતી છે કે આપણે બધા જાગૃત થઈએ થોડુંક અને આમાં કંટ્રોલ કરીએ. આપણે ખેતી તો એની પાસે કરાવવી જ છે, એવું નથી આપણે નથી કરી શકતા અત્યારે એટલા માટે, પણ થોડુંક એ લોકો ઉપર કંટ્રોલ રાખો. તમે યુનિટી બનાવો, પાંચ દસ જણા મળીને રાત્રે ત્યાં વાડીએ જતા જાઓ તો આ લોકો શું કરે છે, એને પૈસા આપવામાં કંટ્રોલ કરો. આપણે ઉપાડ આપી જ દઈશું, આપી જ દઈશું, એ લેતા જશે. થોડુંક એને એને આપણી જરૂર છે, એ માલિક નથી, આપણે માલિક છીએ. કેમેરા માટે હું આગ્રહ કરું છું. જ્યારે પહેલી વાર આ ગામમાં હું મુલાકાત માટે આવેલી ત્યારે પણ મેં કીધેલું, અને અમારે વિઝિટ આવતી જ હોય છે ગામમાં, અમારે વિઝિટ આવતી રહેતી હોય છે, ત્યારે સરપંચ શ્રી હાજર હોય છે, પાંચ સાત ગામના આગેવાનો હાજર હોય છે. આજે જ્યારે આખું ગામ અહીંયા ઉપસ્થિત છે તો મારે બધાને કહેવું છે, ગામની સેફટી માટે ગામમાં સીસીટીવી કેમેરા હશે તો બહુ સારું રહેશે. અમે તો આવશું, બરોબર છે, ચોવીસ કલાક અમે નોકરી નહીં કરી શકીએ કે એક જગ્યાએ ડ્યુટી નહીં કરી.